પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અગાઉ લેન્ટ સિરીઝની શ્રેણી માટેના પહેલા ભાગમાં આપણે લેન્ટ એટલે શું અને તેનો ઇતિહાસ શું છે તે વિશે જોયું. આજે બીજી અને ત્રીજી બાબત વિશે આપણે જોઈશું. લેન્ટ સિઝનની શરૂઆત બુધવારથી શા માટે અને શા માટે રાખનો બુધવાર? અહીંયા આપણે જોઈએ તો ઈસ્ટર પહેલાના ચાળીસ દિવસની ગણતરી કરીએ તો ભસ્મ બુધવાર એટલે કે રાખના બુધવાર સુધી પિસ્તાળીસ કે છેતાળીસ દિવસ થાય છે, સળંગ ચાળીસ દિવસ થતા નથી. તો શા માટે બુધવારથી જ લેન્ટ શરૂ થાય છે? બુધવારથી શરૂ થઈ ઈસ્ટર સન્ડેના પહેલા શનિવાર સુધીના સમયગાળામાં જેટલા રવિવાર આવે છે તેની ગણતરી ઉપવાસમાં કરવામાં આવતી નથી અને એ રીતે રવિવાર બાદ કરતા ચાળીસ દિવસ પૂરા થાય છે. એવી માન્યતા છે કે રવિવારે ઉપવાસ ન કરાય. પણ પ્રશ્ન એ થાય કે આ લેન્ટના દિવસોમાં જ પ્રભુ ઈસુ ખ્રિસ્તે અરણ્યમાં સળંગ ચાળીસ દિવસ અને રાત ઉપવાસ કર્યા હતા, જેમાં રવિવાર પણ સામેલ હતા. તો હવે રવિવારને કેમ બાદ કરવામાં આવે છે? હવે રવિવારે શા માટે ઉપવાસ ન કરાય? તો ચોક્કસ જવાબ નથી, પણ આપણે બિબ્લિકલ સત્યતાને આધારે જોઈ શકીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉપવાસ તેમના પુનરુત્થાન પહેલાના ઉપવાસ હતા અને હવે પુનરુત્થાન પછીના સમયમાં રવિવાર એ પુનરુત્થાનનો વાર છે. માર્ક સોળ બે, લુક ચોવીસ એક અને યોહાન વીસ એક પ્રમાણે રવિવાર એટલે કે અઠવાડિયાનો પ્રથમ વાર એ પુનરુત્થાનનો વાર છે, આનંદનો દિવસ છે અને એટલે જ નાસિયા કાઉન્સિલ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે રવિવારે ઉપવાસ કરવા નહીં. અને એ વાત આપણને સાચી પણ લાગે છે, કેમ કે પુનરુત્થાનનો દિવસ આનંદોત્સવનો દિવસ છે અને તેથી જ પ્રેરિતોના કૃત્યો વીસ અને સાતમાં શિષ્યો અઠવાડિયાને પ્રથમ દિવસે રોટલી ભાંગવાને માટે એકત્ર થયા હતા. પેલો કોરંથી સોળ એક અને બે પ્રમાણે અઠવાડિયાને પ્રથમ દિવસે પોતાની કમાણી પ્રમાણે દાન આપવું. અહીંયા પુનરુત્થાનના વારનું એટલે કે રવિવારનું મહત્વ આપણને બિબ્લિકલી આ રીતે સમજાય છે. આમ છતાં હજી પણ જો આપણા મનમાં રવિવારના ઉપવાસ વિશે કોઈ શંકા છે તો આપણે આ દિવસોની ગણતરીમાં પડવું જોઈએ નહીં, કેમ કે ઉપવાસનો સાચો અર્થ સમજવો જરૂરી છે. સાચો ઉપવાસ કરવો જરૂરી છે. ક્યારે કરવો, કેમ કરવો તે બાબતો જાણવા કરતા સાચો ઉપવાસ કરીએ તે મહત્વનું છે. અને ઉપવાસ વિશેની સમજ મેળવવી હોય તો આ ચેનલમાં ઉપવાસની શ્રેણીના ત્રણ ભાગ મૂકેલા છે, તમે તે જોઈ શકો છો. ત્રીજી બાબત, શા માટે રાખનો બુધવાર? આપણે જોયું બુધવાર શા માટે, પણ રાખનો બુધવાર શા માટે, એનો મતલબ શું થાય છે તે જોવાનો પ્રયત્ન કરીએ. બાઇબલમાં રાખનો એટલે કે ભસ્મ બુધવારનો કોઈ જ ઉલ્લેખ નથી, પણ આપણા ખ્રિસ્તી કેલેન્ડરમાં તેનો ઉલ્લેખ કરવામાં આવે છે, પણ તે બાઇબલ આધારિત છે. બાઇબલ પ્રમાણે રાખ એ પસ્તાવાનું, શોકનું, નમ્રતાનું અને નાશનું ચિહ્ન છે. પસ્તાવાનું ચિહ્ન ચાળીસ દિવસ પછી નિનવેનો નાશ થશે તે સાંભળીને યુના પ્રબોધકનું પુસ્તક ત્રીજો અધ્યાય અને છઠ્ઠી કલમ પ્રમાણે નિનવેના રાજાને એ વાતની ખબર થઈ એટલે તે પોતાની ગાદી પરથી ઉઠ્યો ને પોતાનો ઝભ્ભો પોતાના અંગ પરથી ઉતારી નાખીને પોતાના અંગે ટાટ ઓઢીને રાખમાં બેઠો. અયુબનું પુસ્તક બેતાલીસમો અધ્યાય અને છઠ્ઠી કલમ, તેથી હું મારી જાતથી કંટાળું છું, ધૂળ તથા રાખમાં બેસીને પશ્ચાતાપ કરું છું. એસ્તર ચાર એક થી ત્રણ ની અંદર લખવામાં આવ્યું છે, જે બધું કરવામાં આવ્યું તે મોર્દેખાઈએ જાણ્યું, ત્યારે તેણે પોતાના વસ્ત્ર ફાડીને ટાટ પહેર્યું અને રાખ ચોળીને નગરમાં તે નીકળી પડ્યો અને મોટે ઘાટે દુઃખથી પોક મૂકીને રડ્યો ને છેક રાજાના દરવાજા આગળ આવ્યો, કેમ કે ટાટ પહેરીને રાજાના દરવાજામાં પેસવાની પરવાનગી કોઈને નહોતી. સર્વ પ્રાંતોમાં જ્યાં જ્યાં રાજાની આજ્ઞા તથા ફરમાન જાહેર કરવામાં આવ્યા ત્યાં ત્યાં યહૂદીઓમાં મોટો શોક તથા ઉપવાસ તથા વિલાપ તથા કલાપીટ થઈ રહ્યા અને ઘણા ટાટ તથા રાખ પાથરીને તેમાં સૂતા. પસ્તાવા માટેનું ચિહ્ન છે રાખ. શોકનું ચિહ્ન યર્મિયા છ અને છવ્વીસ, રે મારા લોકની દીકરી, ટાટ પહેરીને રાખમાં આળોટ, જેમ કોઈ પોતાના એકના એક પુત્રને માટે શોક તથા ભારે આક્રંદ કરે તેમ તું કર, કેમ કે આપણા પર લૂંટારા એકાએક આવશે. અને આગળ તામારનો શોક જોઈએ. તેના પર તેના સાવકા ભાઈ આમ્મોને બળાત્કાર કર્યો, જેથી તેણે શોક કર્યો. બીજું સમુએલ તેર અને ઓગણીસ, અને તામારે પોતાના માથા પર રાખ નાખી ને પોતે પહેરેલું નવરંગી વસ્ત્ર ફાડ્યું અને પોતાનો હાથ માથા પર મૂકીને મોટેથી રડતી રડતી તે ચાલી ગઈ. રાખ એ શોકનું ચિહ્ન પણ છે. રાખ નમ્રતાનું ચિહ્ન છે.
ઇબ્રાહિમની નમ્રતા ઉત્પત્તિ અઢાર અને સત્યાવીસમાં જોવા મળે છે. ત્યાં લખ્યું છે, અને ઇબ્રાહિમ બોલ્યો, જો હવે હું ધૂળ તથા રાખ છતાં પ્રભુની આગળ બોલવાની હિંમત ધરું છું. ઇબ્રાહિમ પોતે પોતાને ધૂળ અને રાખ કહે છે અને કહે છે કે પ્રભુની આગળ હું કંઈ જ નથી. તેની નમ્રતા દર્શાવે છે. રાખ નાશનું ચિહ્ન છે. માણસ ધૂળમાંથી લેવામાં આવ્યો છે અને ધૂળમાં પાછો જશે. ઉત્પત્તિ ત્રણ અને ઓગણીસ પ્રમાણે તું ભૂમિમાં પાછો જશે ત્યાં સુધી તું તારા મોંનો પરસેવો ઉતારીને રોટલી ખાશે, કેમ કે તું તેમાંથી લેવાયો હતો અને તું ધૂળ છે ને પાછો ધૂળમાં મળી જશે. રાખ એ પસ્તાવો, શોક, નમ્રતા અને નાશનું ચિહ્ન છે. રાખ દર્શાવે છે માણસ ધૂળ છે, નશ્વર છે. ભસ્મ બુધવાર એટલે કે રાખનો બુધવાર, એના માટે આ બધું એ થિયોલોજીકલ રૂટ છે, જેની આખી સમજ બાઇબલ આધારિત છે અને તે બાઇબલમાં પહેલેથી જ રહેલા પસ્તાવો, નમ્રતા, નાશવંતના સત્ય પર ઊભું છે. વાલાઓ, આ બાબતો આપણે જ્યારે જાણી ત્યારે આ વિશે આપણને રાખના બુધવારની સમજ મળે છે. અને હજુ પણ આપણને કોઈ શંકા હોય તો આપણે ચોક્કસ પ્રાર્થના કરી ઈશ્વર પાસેથી સહાય માંગીએ, જેથી પવિત્ર આત્મા આપણને સત્ય સમજાવશે. અને જો તમે કંઈક નવું જાણો તો અન્યને પણ ચોક્કસથી શેર કરજો. આગળ આપણે જોઈશું ચોથી બાબત, શા માટે ચાળીસ દિવસ જ? અને ત્યારબાદ આપણે કન્ક્લુઝન એટલે ટૂંકમાં તેનો સાર જોઈશું. ત્યાં સુધી પ્રભુ આપણ સર્વને આનંદમાં રાખે, સુખમાં રાખે, શાંતિમાં રાખે, એ જ પ્રાર્થના સાથે આમેન.